મારી પ્રભાતના પોરની દેવી કહેવાય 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 કહેવાય. મારી તન કોણ મનાવે, તન કોણ સમજાવે, તન મનાવતા મનાવતા મારા વડવા હાલ્યા ગયા હાલ્યા ગયા. જગતમાં મારી તારી સિવાય અમારું બાવડું મારી કોણ જાલે, કોણ જાલે, કોણ જાલે મારી meldi. માણા દુનિયાનો થાકેલો માણા ઘરે આવે ને, જગત આખાનો થાકેલો માણા ઘરે આવે એટલે એ માણાને ઘરે નિરાજ મળી જાય. પોતાના બાળ બચ્ચાને જોવે, પોતાના પરિવારને જોવે, પોતાના મા બાપને જોવે, એટલે એ માણાને ઘરે નિરાજ મળી જાય, સુકૂન મળી જાય કે આજ મારા પરિવારને મેં ભાળી લીધા. પણ દુનિયાની મારી પાસે માણા ઘરનો થાકે ને, માણા ઘરનો થાકે ને પછી એને જગતમાં ક્યાંય નિરાજ મળે નહીં, મળે નહીં. માણા ઘરનો થાકે એટલે દુનિયાની મારી પાસે ક્યાંય નિરાજ ન મળે ને પછી માણા થાકી જાય ને બધેથી, માણા બધેથી થાકી જાય ને પછી કેક ગોતવા જાય, મારી meldi જેવો ધણી ગોતવા જાય. મારા રાજીયાના ગરીબાઈની માલપા મળેલી મળેલી માતા. એ પ્રભાતનો પોર થયો છો અને માંડવાની હવે છેલ્લી વેળા આવી છે ભાઈ. ખાસો સમય આવ્યો છે અને જો આ સમયની માલપા જો મારી નાનું દાદાની મારી ડેલા વાળીનો જો આંકલો ન આવે ને તો તો મન મેલડીને કોણ માને માને યા માંડવાની માલપા દેવી. મારી માણાના તોલે નહીં, ભાઈઓના તોલે નહીં, પરિવારના તોલે નહીં, પણ આવડા એક તારા બોલ માથે આયા ઊભા રહ્યા રહ્યા મારી meldi.
મારી જગતમાં જેજી કોઈ નહોતું, આવડિયા વસતી રોતી તી તેદી એના આહુડા લૂસવા આવેલું મારું ગાંડું ધરમ જ મારી meldi. જેદી આવડી આ વસ્તી રોતી હતી ને, ખાંભાની જગ્યા મેલીને જેદી આ નાનું બાપાનો પરિવાર અહીંયા આવ્યા ને ભાઈ, તેદી આવડી આ જગ્યામાં છે નીણની ગંજી બનાવી ની ભાઈ. એ નીણની ગંજીની હેઠે મારી જોગમાયા meldi બેઠી હતી બાપ. એની હેઠે માતાજી જોગમાયા meldi દબાણી હતી. પણ જેદી આવડા પરિવારની માલિપા તેદી દુઃખના વાયરા વાવા મળ્યા હો. કોઈ ભાઈઓ ભાઈઓના હગારિયા નહોતા, તેદી પરિવારના હગારિયા નહોતા. જેદી દુનિયામાં આવડા આ કાંબળ ચૌહાણનો એક દી એ નબળો વરતો આવ્યો આવ્યો તેદી આવ્યો. જેદી માથે દુઃખના વાયરા વાવા મળ્યા દુનિયાની માલિપા, ગરીબાઈ આંટો લેવા મળીને જેદી કાંઈ નહોતું ને તેદી દુઃખના વાયરા વાવા મળ્યા ના ચૌહાણ પરિવારમાં છે. અને પછી હા ભરી હો કે હવે કંઈક દુનિયાની માલિપા હવે કંઈક દાણા જોવડાવી દો, અમારું કાંઈક ભલું થાય તો. હે હવે દુનિયાની માલિપા કંઈક દાણા જોવડાવીને કંઈક ભૂવો હારો મળે તો હવે દુનિયાની માલિપા કોઈક માતા અમને ગોતીને આપે કે અમારે દુખવણું શું છે આ. હે અને તેદી સાહેબ જાગૃત થવું હોય છે ને મારી ડેલા વાળી મેલડીને અહીંયા જાગૃત થવું તો. અને કોઈ માતાજીના બાનાધારી ભુવાએ આવી અને કીધું કે તમારી જે જગ્યા લીધેલી છે ને જગ્યાની માલિપા એકાદું ધર્મ દટાણેલું છે ભાઈ. ધર્મના નામની જગ્યા છે, કોઈ માતા બેઠી છે, કોઈ પાવર વાળી દેવી બેઠી છે ન્યા હો. અને જેદી સાહેબ માતાજીના નામનો પાઠ મંડાણો હોય છે અને ભગવતીના નામનો પાઠ મંડાણો હોય છે ને, તેથી પાટની માલપા આવી આવી મારી ડેલા વાળી meldi આવી.
તેથી પાટની મારી પાસે મારી જોગમાં અહીંયા ડેલા વાળી meldi આવી ભાઈ. અત્યારે ડેલા વાળી ગણાય, એ વખતની મારી પાસે તો એ અહીંયા આ જગ્યા વાળી હતી ભાઈ. અને તેથી કાંઈ નહોતું હો. અને તેથી ચૌહાણના આવડા પરિવારે માતાજીને બે હાથ જોડી અને કીધું છે કે મારી જો અમારી સડતી કળા લાવી ને હરિના પાદરમાં આવ્યા, ખાંભા મૂકીને મારી અહીંયા આવ્યા છે, મારી જો અમારી કાંઈક સડતી કળા થાય, આ પરિવારની મારી પાસે દુઃખ વયું જાય, તો મારી meldi તને અહીંયા બિહારીને અમારે પૂંજવી છે માં. મારી અમારી કાંઈક મારી બે પાંદડે થાવી તો મારી meldi તને અહીંયા બિહારીને અમારે પૂંજવી છે માં. અને જેથી મારી meldi બોલી કે દાદા હવે હું મારા નાનુડાના વ્યવહારની મારી પાસે અહીંયા બેહીશ, અને હવે દુનિયાની મારી પાસે દુનિયાને ખબર પડે કે કોણ meldi, તો કે ડેલા વાળી ને કોની, તો કે મારી નાનું બાપાની meldi બેઠી રહો. મારો નાનુડો એકજી ગરીબ હતો, પણ અહીંયા meldi એની ગરીબ નહોતી મારી ના. અને જા હવે ગરીબાઈ છે ને દુનિયાની મારી પાસે ભલામણા જો મારી મેલડીના રેણી કેણી મારી પાસે ઉભા રહે ને મારી ચૌહાણની વસ્તી, હે દુનિયાની મારી પાસે ભલામણા મારી મેલડીના રેણી કેણીની મારી પાસે ઉભા રહે ને, અને આના હરના પાદરમાં જો સાડી ત્રણસો વીઘાના માલિક નો બનાવું ને તો તો ભલામણા હું meldi નો હોય બાપ. પણ તેથી કીધું હોય છે નાનું બાપા એને બધાએ કીધું છે, મારી meldi મારી તું કે એમ કરીશ, તું લઈ જા ના જાશ, પણ એક વખત મન ગરીબડાને તારો બનાવી લેને લેને લેને. અને સાહેબ આ પરતા બજાર બધો આ લીલા લેરા વાડી આખી આનંદ મંગલ કરે છે ને, થોડા ઘણા હૈના પાદરમાં લાલ પીળા થઈને રખડો છો ને, એ બધો પ્રતાપ મારા નાનું દાદાનો હતો કે જોજે હો મારી meldi, મારી આવડા નો આવડા ગાંડા ખેલા છે, પણ મારી તારા બનાવીને રાખજે meldi રાખજે.
આ માતાનો માનવો ન ખાણો ને ભગવતી જોગમાએ માએ એના ઘરે ભલું કર્યું છે એવું ભાઈ. મેં પહેલા કીધું ને કે દુનિયાનો ડોક્ટર ના પાડે, દુનિયાનો સર્જન ના પાડે દે કદાચ કે તમારા ઘરે બાળક ન થાય, તમારા ઘરે સંતાન ન થાય, પણ ભલા માણસ જો મારી meldi મંડાઈ જાય ને, હા એ તો માતાજી છે ભાઈ. જેવી હાટું કારેક આંખમાંથી આહુડા પાડવા પડે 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 મારી ના આમને ન થાય ભાઈ. અને એ તો બહુ સાચી વાત છે. પછી દુનિયાની મારી પાસે વાંજિયા મેણું છે ને એ તો બહુ દોયલું છે મામા. એ તો વિસીજન કરડે અને વેદનાની ખબર હોય હોય હોય. હા, આમ હારા હોય, આપણા ભાઈ હોય, પરિવાર હોય, મોઢે ન કહીએ કે કોઈ ગામ હોય, પણ વાહેથી વાતો કરતા હોય હજી એના ઘરે કાંઈ બાળક છે નહીં. અને દુનિયામાં ગમે એના ઘરે જાઓ તમે, લાખો કરોડો રૂપિયાનો એનો બંગલો હોય, પચાસ વીઘા પાંચસો વીઘા વાડી હોય, ઘરની ફોર વ્હીલું હોય, પણ કોઈ પણ માણસ તમારા ઘરે મહેમાન બને ને, બધા કોઈ માણસ મહેમાન બને ને તો એમ ન પૂછે કે તમારે કેટલી વાડી છે, તમારે કેટલી જમીન છે, તમારે કેટલી ગાડી છે, તમારી પાસે કેટલા પૈસા છે, કેટલા મકાન છે. તમારા ઘરનો મહેમાન બને ને તમારા હાથની ચા પીવે ને એટલે માણસ એક જ વસ્તુ પૂછે, હે ભાઈ તારા ઘરે કેટલા દીકરા દીકરી છે? હા, એ તો જેનો ન હોય ને એને ખબર હોય જગતની મારી પાસે સાહેબ એ વેદના કેવી છે. પણ જેથી મારી જોગ માયા મારી નાનું દાદાની મેલડીને ટકોરો કર્યો છે ને, અને તેથી મારી meldi બોલી કે દાદા એ મારી ચોહાની વસ્તી કદાચ ભલામણા હુકાઈ ગયેલું જાળવું હોય ને અને જો લીલું ન કરી દઉં તેથી તો ભલામણા હું નાનું નાના વ્યવહારની મારી પાસે ડેલા વાળી meldi ન હોય બાપ. કોઈ વાંજિયા આવે, કોઈ દુખિયા આવે, એ આજ દુખિયાના એ દુઃખને ભાંગું નહીં તેજી મન હરિના પાદરમાં મન આઈ મન ડેલા વાળી meldi ને કોણ મને મને મને.
પણ સાહેબ ઈ માં છે ભાઈ, એની આગળ રૂપિયા ધન દોલત ન મગાય. એ તો મારી તમારી નસીબની મારી પાસે તકદીરમાં હોય ને તો મને તમને ગમે ત્યાંથી રળતા મળી જવાના છે. પણ એની આગળ માંગવું હોય તો હું મંગાય? જોઈએ મારી meldi અમારા ભાયુ ભાયુના ભાવ વિખાવા દેતી નહીં meldi meldi. અરે મારા વાલાનો વિહામો meldi, આ મારા વાલા, એ મારા વાલા, મારા વાલા રે વિહામા મારી જીવી જી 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 રે, આય મારા વાલા વિહામા. ભલો મારી જોગમાં ચામુંડા એ સાવંડ ના વાજા વાજા, મારી માતા ના વાજા વાજા. હાલો ને હાલો ને હાલો ને જોવા જાય, હાલો ને જોવા જાય. પ્રેમથી બોલો ચામુંડા મહાજની.